અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ.
ભરૂચમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલી યોજાઈ. વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા. વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ફોટોગ્રાફરો જોડાયા હતા. ભરૂચ વર્લ્ડ ફોટોગ્રાફી ડેની નિમિત્તે ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી ઝાડેશ્વરના સાંઈ મંદિરથી પ્રારંભ થઈને નીલકંઠ ઉપવન સુધી યોજાઈ હતી. ફોટોગ્રાફી માત્ર રોજગાર નહીં પરંતુ એક સર્જનાત્મક કળા છે – એવો સંદેશ આ રેલી દ્વારા જનમાનસ સુધી પહોંચાડવામાં આવ્યો હતો. 19 ઓગસ્ટે સમગ્ર વિશ્વમાં વર્લ્ડ ફોટોગ્રાફી ડે મનાવવામાં આવે છે. 1839માં ફ્રાન્સે ડેગેરોટાઇપ નામની પ્રથમ કેમેરા ટેકનિક દુનિયાને અર્પણ કરી હતી. તે દિવસની યાદમાં આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ભરૂચ જિલ્લા ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા સમયાંતરે તાલીમ આપવામાં આવે છે, જેથી યુવાનોને ફોટોગ્રાફી ક્ષેત્રે નવા અવસરો મળી શકે અને કળા જીવંત રહી શકે. Yakub Patel, Bharuch.
August. Photography કેમેરાની શોધ 1836માં ફ્રાન્સના લુઈસ અને તેના મિત્રએ કરી હતી. ત્યારથી વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવાય છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે સમગ્ર વર્લ્ડમાં ઉજવાય છે. આજે અમે ભરૂચ જિલ્લાના તમામ ફોટોગ્રાફરો વર્લ્ડ ફોટોગ્રાફી ડે ઉજવીએ છીએ અને મજા કરીએ છીએ. આજે અમારી વર્લ્ડ ફોટોગ્રાફીની રેલી ઝાડેશ્વર સાંઈબાબાના મંદિરથી લઈને અને નીલકંઠ ઉપવન સુધી જશે અને સમગ્ર રેલી શાંત અને સારી રીતે અમે કાઢીશું.
ભારત માતા.